કોઈ ખેડૂતોને યુરિયા ખાતર લેવું હોય તો લાઈનમાં ઊભું રહેવું પડે, પણ જો દારૂ મેળવવું હોય કે ડ્રગ્સ તો જાતા હોય ત્યાં તમને હોમ ડિલિવરી મળી જાય. આ ગુજરાતની દશા છે. અને બધી મોટી મોટી વાતો હતી, પણ લોકસભા ચલાવવાની પણ એમની તાકાત નથી.
Geniben Thakore સરકાર પર કર્યા આકરા પ્રહાર. લોકોની રજૂઆતને લઈ પોલીસ તંત્ર સાંભળતું નથી તેવા આક્ષેપ પણ Geniben Thakore કર્યા. Gandhinagar માં કોંગ્રેસની જન આક્રોશ સભા. જન આક્રોશ સભા છે તે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં Congress દ્વારા કરવામાં આવે છે, ત્યારે Gandhinagar માં કોંગ્રેસની જન આક્રોશ સભાનું આયોજન. જન આક્રોશ સભામાં Geniben Thakorનું સંબોધન. Geniben Thakore સરકાર પર કર્યા આકરા પ્રહાર. જન આક્રોશ રેલીની શરૂઆત એ બનાસકાંઠાથી થઈ હતી, આવી વાત Geniben Thakore કરી. જન આક્રોશ રેલી દરમિયાન લોકોના પ્રશ્નો છે તે અમે સાંભળ્યા. લોકોના તમામ પ્રશ્નોને લઈ સત્રમાં Congress અવાજ ઉઠાવશે, આવી વાત Geniben Thakore કરી. લોકોની રજૂઆતને લઈ પોલીસ તંત્ર સાંભળતું નથી તેવા આક્ષેપ પણ Geniben Thakore કર્યા. ખેડૂતોને ખાતર મળતું નથી પણ દારૂ મળી જાય છે, આ વાત Geniben Thakore કોંગ્રેસની જન આક્રોશ સભામાંથી એક વાત કરી અને સાથે જ Congress અલગ અલગ મુદ્દાઓને આગામી સમયની અંદર લડત આપતી રહેશે અને સાથે જ સરકારને ઘેરવાનો પણ આ કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાંથી અલગ અલગ નેતાઓ દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા. Congress દ્વારા સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા. સાંસદ Geniben Thakor પણ આ જન આક્રોશ યાત્રાની અલગ અલગ જે મુહિમ છે તેમાં તેઓ જોડાયા હતા અને આજે Gandhinagar માં કોંગ્રેસની જન આક્રોશ સભામાંથી Geniben Thakore સરકાર પર આકરા પ્રહારો કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે. આજે આ Gandhinagar મુકામે જન આક્રોશ રેલીમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા પ્રદેશના પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, વિરોધ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ, સ્ટેજ પર બિરાજમાન ધારાસભ્યો, માજી ધારાસભ્યો, કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, મારી પહેલા જિજ્ઞેશભાઈએ વર્તમાન જે પ્રશ્નો છે એનાથી આપ સૌને વાકેફ કર્યા. જન આક્રોશ રેલીની શરૂઆત એ બનાસકાંઠાથી શરૂઆત થઈને પાંચ હજાર કિલોમીટર સમગ્ર ગુજરાતમાં પરિભ્રમણ કરીને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં લોકોના પ્રશ્નોને વાચા આપીને એમની રજૂઆતો સાંભળીને લોકોએ નિર્ભય રીતે પોતપોતાના વિસ્તારની જે સમસ્યાઓ હતી એ Congress પાર્ટીના આગેવાનો સમક્ષ એમણે ખુલ્લા દિલે વાત કરી, એમણે અવાજ ઉપાડવા માટેનો મોકો મળ્યો. ગામડે ગામડે જઈને કોંગ્રેસના કાર્યકરોએ જે વિસ્તારના પ્રશ્નો એ વહીવટી તંત્ર સામે હતા એ તમામ પ્રશ્નો પોલીસ તંત્રના હોય, મહેસૂલના હોય, ખેડૂતોના હોય, મહિલાઓના હોય, યુવાનોને રોજગારી માટેની વાત હોય, આ તમામ સમસ્યાઓ Congress પાર્ટી સુધી પહોંચાડી છે. ત્યારે આજે ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલુ થઈ રહ્યું છે. ભાઈ જિજ્ઞેશભાઈએ કીધું કે ભાઈ તમને શેનો ડર છે જેથી કરીને તમારે અમેરિકા સામે ઝૂકીને જે અમેરિકા નક્કી કરે એ ડીલ કરવી પડે છે. અને આ લોકો એટલા ભાઈએ કીધું એ પ્રમાણે કાયર છે કે દેશના વડાપ્રધાન રાહુલજીએ એક ચેલેન્જ કરી કે આ દેશના વડાપ્રધાન એ રાષ્ટ્રપતિના ઉદ્બોધનનો જવાબ આપવા લોકસભામાં નહીં આવે. અગિયાર વાગે ચેલેન્જ કરી અને પાંચ વાગ્યા સુધી આ દેશના વડાપ્રધાન એક ચેલેન્જની સામે લોકસભા ગૃહની અંદર આવી શક્યા નથી. આ દેશની સમસ્યાઓ હોય, રાજ્યની સમસ્યાઓ હોય, અતિવૃષ્ટિની વાત કરીએ તો ખેડૂતો પાસે ફોર્મ ભરાવ્યા, દરેકને ચાલીસ હજાર રૂપિયા આપવામાં આવશે એ રીતની જાહેરાત કરી, મોટા મોટા પેકેજ જાહેરાત કરી, પણ આજ સુધી કોઈ ખેડૂતોને અતિવૃષ્ટિનું નુકસાનનું વળતર આપવામાં આવ્યું નથી. મહિલાઓ સામેના અત્યાચારો હોય, મહિલાઓ સામેના કેસો માટેના એની રજૂઆત હોય તો એ પણ પોલીસ તંત્ર બિલકુલ સાંભળતું નથી. થરાદભાઈ રજૂઆત આવી કે ભાઈ આ રાજ્યની અંદર કોઈ ખેડૂતોને યુરિયા ખાતર લેવું હોય તો લાઇનમાં ઊભું રહેવું પડે, પણ જો દારૂ મેળવવું હોય કે ડ્રગ્સ તો જાતા હોય ત્યાં તમને હોમ ડિલિવરી મળી જાય. આ ગુજરાતની દશા છે. હમણાં ગઈકાલે સમાચારમાં હતું કે રાજ્યમાં છેલ્લા એક વર્ષમાં પાંચસો કરોડનો દારૂ પકડાયો, તો પાંચસો કરોડનો તો ખાલી નોર્મલ રીતે અજાણતા પકડાયો, તો આ રાજ્યની અંદર ગેરકાયદેસર દારૂ કેટલો ઘુસાડ્યો છે અને કેટલા યુવાનોને પીવડાવવામાં આવ્યો છે એનો આંકડો ગણવા જઈએ તો આપણને એમ લાગે કે લાખો નહીં પણ કરોડો રૂપિયા એ આ દારૂ અને આ બધીઓમાં આ દેશના યુવાનોને ને રાજ્ય રાજ્યના યુવાનોને બરબાદ કર્યા છે.
મેડિકલ નશો હોય, ડ્રગ્સ હોય, દારૂ હોય, નશાની ગોળીઓ હોય, આ તમામ પ્રકારનો નશો એ ખુલ્લેઆમ માર્કેટમાં કોઈ પણ કોઈ પણ પ્રકારના ભય વગર ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવે છે. અને આમ તો હિન્દુ ધર્મની વાતો કરે છે, પણ કોઈ એક એક ધર્મના લોકો કે તે દેશ ઉપર ને રાજ્ય ઉપર હાવી થઈ ગયા છે કે એક અમુક લોકો એ ડ્રગ્સ લાવવાવાળા છે મુન્દ્રા પોર્ટથી ને એમના ઉપરથી, અમુક દેશની સર્વોપરી સત્તા ઉપર છે અને અમુક રાજ્યના ગૃહમંત્રી છે. આ જેને હિન્દુ ધર્મને કાંઈ લેવા દેવા નથી, માત્ર હિન્દુ ધર્મનો ઠેકો લઈને ફરે છે અને હિન્દુ ધર્મના યુવાનોને આ ડ્રગ્સ, દારૂ અને આ હોમ ડિપાર્ટમેન્ટ ગૃહ વિભાગના રેમ નજર હેઠળ આ ગુજરાતના યુવાનોને બરબાદ કરવાનું કામ કર્યું હોય તો સૌથી આ મોટા આ ત્રણ નામ છે. અને કયા ત્રણ નામ છે તમને ખબર છે કે એક મોટો કારોબાર છે, એક દેશનો એક આખું જે હોમ ડિપાર્ટમેન્ટ કહેવાય એનો વડો છે અને એક આ રાજ્યનો વડો છે. જિજ્ઞેશભાઈ કહે છે કે એમની ડિગ્રી પણ ભારે છે. આ ત્રણેય લોકોએ નક્કી કર્યું છે કે દેશના યુવાનોને અને ગુજરાતના યુવાનોને બરબાદ કરવા અને આપણે કરોડો રૂપિયા એ બુટલેગરો પાસેથી કમાવા. અને એની સામે જ્યારે આપણે અવાજ ઉઠાવવાનો છે ત્યારે આ જન આક્રોશ રેલીના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં લોકો નિર્ભય રીતે અવાજ ઉઠાવતા થયા છે. એનો અવાજ આપણે Congress પાર્ટીએ બનવાનું છે. અને આવનાર સમયની અંદર હમણાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલ્યો તો કોંગ્રેસના વિચારધારાવાળા મતદારો એ મોટી સંખ્યાની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકોએ વાંધા આપીને ફોર્મ નંબર સાત સામે વાંધા આપીને મતદાર યાદીમાંથી નામ કઢાવવા માટેનો પ્રયત્ન કર્યો. અને આ તમે ડબલ એન્જિનની સરકાર છો, ત્રીસ વર્ષથી રાજ કરો છો, તમે એવું કહો છો કે અમે લોકોની સુખાકારી માટે ઘણું કામ કર્યું છે, તો તમારી હિંમત એ લોકશાહી ઢબે ચૂંટણી લડવાની નથી. શા માટે મતદાર યાદીમાંથી નામ કઢાવીને લોકોનો મતાધિકાર છીનવવા માટેના પ્રયત્નો કરો છો? અને જ્યારે એના ઉપરથી નક્કી કરો કે જે મતદાર ગામની અંદર આયા જ છે એનું નામ નજરની સમક્ષ, આપણી નજરની સમક્ષ કાઢવા માટેના પ્રયત્નો થતા હોય તો આ ચૂંટણીની અંદર એ કેટલા ગોટાળા કરતા હશે ને એનું એનાલિસિસ અને એનું અવલોકન ને એના નીચે સુધી આવનાર સમયની અંદર Congress પાર્ટીએ જવાનું છે. અને જવાનું છે ત્યારે એક ટીમ તરીકે આવનાર સમયની અંદર સાથે મળીને કામ કરીએ. ગામડે ગામડે જ્યાં પણ અન્યાય થયા ત્યાં કોંગ્રેસનો આગેવાન એ અન્યાય જેને થતો હોય એના પ્રોટેક્શનમાં કોંગ્રેસનો કાર્યકર એની લડત લડે. અને આ લોકો મેં અગાઉ કીધું એમ કે તમે તાકાતથી લડશો ને તો આમના જેટલું કોઈ કાયર નથી. આપણા વડવાઓ છે, આપણો ભવ્ય કોંગ્રેસના નેતાઓનો ઇતિહાસ છે કે ગાંધીજી હોય, સુભાષ બોઝ હોય કે અનેક એવા નેતાઓ હતા કે જેમણે જેલની કે કોઈની પરવા કર્યા વગર આ દેશને આઝાદી અપાવી. આજે આ લોકશાહી જ્યારે ખતરામાં હોય ત્યારે આ કોંગ્રેસે આ આઝાદીની બીજી લડાઈ લડીને આ Congress પાર્ટી એ એક લોકશાહી જીવિત રહે, લોકશાહી અખંડિત રહે અને એના માટે કરીને જ્યાં પણ અન્યાય થાય ત્યાં મતદાર યાદી હોય, લોકોના પ્રશ્નો હોય, ખેડૂતોના હોય, આઉટસોર્સિંગના હોય, દારૂની વાત હોય, મહિલાઓની વાત હોય, આ તમામ મોરચે જ્યારે આપણે લડવાનું છે ત્યારે એક બાજુ વહીવટી તંત્ર એ કોઈ પાર્ટીનું પીઠું બની ગયું છે, આખું વહીવટી તંત્ર ક્યાંક કોમબાદમાં આવી ગયું છે અને કોઈ પણ ઓફિસ એવી નથી કે જ્યાં ગાંધીજી વગર કામ થતું હોય, પૈસા આપ્યા સિવાય કોઈ ઓફિસની અંદર કામ થતું નથી. અને આ સમયમાંથી ગુજરાત જ્યારે પસાર થઈ રહ્યું હોય ત્યારે આપણી Congress પાર્ટી તરીકેની જે જવાબદારી છે એ કોંગ્રેસના આગેવાનો નિભાવી રહ્યા છે. જ્યાં વિધાનસભાનું ગૃહ હોય, લોકસભાનું ગૃહ હોય, તો આજે તમને બધાને ખબર છે કે આમ તો છપ્પન ઇંચની છાતી અને બધી મોટી મોટી વાતો હતી, પણ લોકસભા ચલાવવાની પણ એમની તાકાત નથી. આજે તમામ વિપક્ષો એક મંચ ઉપર આવીને આ દેશના લોકો માટેની લડત એ તમામ પક્ષો સાથે મળીને એમની સામે લડી રહ્યા છે. આ આજે વિધાનસભાનું ગૃહ ચાલુ થયું છે, જે આપણા પ્રશ્નો હશે એ આપણા કોંગ્રેસના ધારાસભ્યો ગૃહમાં પણ ઉપાડશે અને ક્યાંક સડક ઉપર એનો અવાજ બનવાનો હોય તો આપણે સૌ સાથે મળીને બનશું. એ જ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.